નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ પોલીસ સ્ટેશનના પીએસઆઈ ડીઆર દેસાઈ તેમજ પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાઘોડિયા તાલુકાના તમામ સરપંચો સાથે આગેવાનો તેમજ વડીલો હાજર રહ્યા હતા. તમામને ઉપસ્થિતિમાં પોલીસ સ્ટેશનના પીએસઆઈ તેમજ પીઆઈ દ્વારા નશીલા પદાર્થ જીવલેણ છે, તેનાથી દૂર રહો, મિત્રો કે સગાવાલા નાર્કોટિક ડ્રગ્સના જંજાળમાં ફસાયેલા હોય તેમના રિહેબિલિટેશન માટે હેલ્પલાઇન નંબર ઓગણીસ ઝીરો આઠ પર કોલ કરો તેમજ નશીલા પદાર્થ સામે મજબૂર નહીં મજબૂત બનો સાથે સાયબર ફ્રોડ સુરક્ષા સલામતી માટેની જાગૃતતા લાવવા, છેતરપિંડીથી બચવા તેમજ વિવિધ સમજણ પૂરી પાડી હતી. તેમજ ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી જેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર ધર્મેન્દ્ર ભાટિયા, વાઘોડિયા.
બોલાવતા હોઈએ છીએ. એટલે એના તરફથી મળતા સૂચનો છે એ ગામના લોકો સુધી પહોંચે એ આપણો હેતુ હોય છે મેઇન, કે કોઈ છેતરાતા બચે, કોઈના પૈસા આવી રીતે કોઈ છેતરીને લઈ જાય તો એ પૈસા આપણે બચાવી શકીએ.
બધા વારાફરતી નંબર એકથી શરૂ કરીએ. પોતાનો બેસીને વાંધો નહીં, ઊભા થઈને બોલો તો વાંધો નહીં. પોતાનું ગામ.
ઇન્સ્ટિટ્યુશનો આવેલા છે આટલા મોટા મોટા, એમાં પારુલ યુનિવર્સિટી, સુમનદીપ, સિગ્મા અને આઈટીએમ, એ બધામાં ભણે છે. એ બધા સ્ટુડન્ટો ટેકનિકલી સાઉન્ડ હોય છે. અત્યારના એજ્યુકેશન પ્રમાણે એમને ખૂબ જ નોલેજ હોય છે આ બધી બાબતોનું, છતાં પણ છેતરાઈ જાય છે, કારણ કે ગુનેગારો આપણા કરતાં આગળ રહે છે, ખાસ કરીને ટેકનોલોજીમાં. એટલે એ ગ્રામ્ય લેવલે માહિતી ખૂબ ઓછી હોય છે.